ડિમાન્ડમાં જવાનું હજી હોય રખરા.
હું હેડો હેડો જ કરી રહ્યા તા ડિમાન્ડમાં હેડો હેડો કોઈ વાયદો આલે છે કે આટલા વાગે ટાઈમ હું હમું તો કરવા દો બધું.
કોઈના વાયદો નહીં હાલે.
વાયદો કરી કરીને આયા હોય
તો કલાક ની આવે હેડ ને હવે બે હીરો તૈયાર થાય.
તો ઘર ખુલ્લું મેલ દઉં.
હવે ખુલ્લું મિલ દે, ખુલ્લું મિલ દે. તો
હા, તો બધા એમ કહી જાય ને લઈ જાય.
જો આ સોનું હેડીએ ખરે બે જા સોનું.
કે છોકરાનું શું કામ હોય?
છોકરાનું શું કામ હોય તો
જેવા વેતા કર્યા છે, બધું લીધું છે. મેલ મેલ દે. તાર પપ્પા થયો છે રે છે ની આવે તો કેવું પડ્યું છે?
તું હેડવાન કર ને, કોઈ લેવાનું નહીં. ને કરવાનું કર ફટોફટ, પછી મોડું મોડું આવવાનું.
સોન હા, મોડું મોડું જાય ને તમારે ઘેરું કોમ છે?
ઘેર હું કામ હતો?
ઘેર કોઈ છે?
ઓવા ઘેર આવીને ઊંઘવાનું નહીં.
ઊંઘવાનું ઊંઘવાની વાત નહીં, અમને ગાડીની વાતો કરવાની.
તું સાપરામાંથી બહાર નીકળવાનું કર ને બકા.
નેકડું છું. છોકરાને પોણી પીધા આગળ માન નાખવાના. પોઈન્ટ લેવાનું કે નહીં લેવાનું?
લઈ લે ને તે પાણી લેવો જે લેવો લઈ લે.
હટી જો હેડો.
આ જો અમારું લીંચ આવી દેખાય, શું દેખાય તમને?
જોઉં છું.
બીજું કોઈ જોતી નહીં તો દેખાય. ધીમે ધીમે જ જવું વાત તો ઉતાવળ કરવી જ નહીં. રાત પાઈને આવું હોય. જો અમારા ગામનું ગેટ.
એક વાત પૂછું?
તું પૂછ ના,
તમે રાતે રાતે કોને વાતો કરો છો?
રાતે કને વાતો કરતો હોય?
અવાજ આવતો
મારો અવાજ આવતો છે.
બોલો છો કે હલો
અલે એ તો હમણાં આ પેલું રિક્ષા ફેરવા જવું ને એટલે ટેવ પડી જાય. હ પેલું હારીએ જંકુજન બોલી બોલીને આખો દાડો બોલ બોલ કરું ને એટલે રાતે હું બકતો છું.
ના, ના, હું આપું છું એમ કે ચાલુ રાખ. મને કે મારું છોકરીનું ચાલુ રાખ તો દેખા મેં હું આપું છું.
ના, એક વાત તારી ખોટી છે. હું કોઈને વાત જ નહીં કરતો. એક તો આખો દાડો કામ કરીને આવીને થાકીને ઊંઘી જવું, એ કને વાતો કરું રાતે? વાત કર
રેકોર્ડિંગ.
એટલે તું રેકોર્ડિંગ કર કે વિડીયો ઉતાર. હું વાત કરતો હતો ને મને ફરક પડે ને. ફટાફટ ઘેર આવી જવાનું. શું કીધું?
હા
એટલું લેવાનું એટલું લઈને ફટોફટ આવી જવાનું.
હા
આઈ ઘેર ખાવા બનાવી પછી ખાઈને ઊંઘી જવાનું. જો બેહણા પર નાસ્તો બાસ્તો કરતો, નાસ્તો કરી લો તો છોકરો બીમાર પડી ગયો, ખબર છે ને?
હા
હાર હાર કરી રહી તો હાથ કરી એટલે હાર હારું લાગે. આ મારો છોકરો બહુ બીમાર પડે, ખબર? બેવાના પકી જાય ને જલ્દી
હા, જલ્દી પહોંચી જલ્દી પહોંચું તમાર, જલ્દી પહોંચું તમાર.
જલ્દી પકડે, જલ્દી ઘેર આવીએ ને.
ટાઈમ આલે તમને જલ્દી આવવાનો.
કોઈને ટાઈમ નહીં હાલ્યો, કોઈને ટાઈમ નહીં હાલ્યો, બરાબર?
ટાઈમ આલ્યો છે એનો ભલે આયા તા કોણથી જઈને પાછું જે નવ કરવા ગયા તા.
હવે શું કરવા છે બધું તને કહેવાનું હોય?
યાદ કે હણામ સિટીમાં ખાલી ખોટી હેરાન જ આવો છો, બાકી મેળો કરાવો છો.
બધું જોઈને ભરી ના જતી હો.
કોણ
આ બધું જોઈને ગા લેવું પેલું લેવું ને
ફરી તો મારું મારી મરજી. હા, નહીં ખાવા છે.
તો કોને હાલવાના હતા?
હું તો નહીં હાલવાનો, તારે જે લેવું લેજે, તારા જ હાલવાના. પૈસા હોય તો લેજે ને તો કોઈ નહીં, આપણા જો પૈસા નહીં
મેં મફરીની મફરી લઈ
કશું જ નહીં લેવાનું. તો ઊભી જ નહીં લે, નહીં લઈ આવવાનું.
લઈ આલો કે લીલી મફરી લઈ આલો.
લીલી ને હુકી ને કશું લઈ આવવાનું જ નહીં. હું તને તું જાણા તું જાણા વેમ બંધ કરે ને તાણા તને બધું લઈ આલે, બરાબર?
આજે નહીં થાય, કાલે નહીં.
આ તો મફરી આજે નહીં આવે, કાલે નહીં આવે, બરાબર?
એક ખવડાવ, એક ખવડાવો.
હા, જેને ખવડાવે ખવડાય, હું બોલે ને ખાશે, બરાબર? હા, તને ખવડાવે બોલી ચિંતા ના. ઉતરો આવો, હેરો હેરવાન કરો, ખની રાહ જોઈ રહ્યો.
કોઈની વાર નહીં જોતા.
હેરો સોનું ઉતરો હેરો બેટા.
તમારે તો હેડવું છે, મારા છોકરા તેરવાના.
જો સોનું હેડીએ ખરો. ખરીદી કરીને આવીને વેલા વેલા બેસી ગયા, બધું પાછળ મારા મૂકવા જવાનું.
આ પંદર પંદર રૂપિયાના કંપાસ લઈ આલ્યા. હું લઈ આલ્યું
પંદર વાળા, આ પંદર વાળા આ બતાવો.
તાન
આ આ બધી આ જોજે, આ આખી રિક્ષા ભરી છે જોજે.
એ બધું શું બતાવવાનું આવે? મારું શું લાવીશું?
આ જોજે, આ પંદર વાળો કંપાસ, આ આ પંદર વાળો,
આ તમારે આ સોનું આ કિશિકાન ભણવા જવાનું છે, તમારી સોનું ન તમને તમને
આ આ ડાયરી લવ લેટર લખવા લીધી છે.
તમારા માટે લીધી, તમારે લવ લેટર લખવા. તમારા નંબર ભૂલી જો તો
હા, જવા દો હવે.
જવા દો. હજુ લેવાનું છે સિલેટ.
સિલેટ લેવાની તો સિલેટ
સિલેટમાં લખવાની પેન, એક એની નોટ.
આટલું આટલું લેતા હજી તો એ વસ્તુ ખૂટે.
તાન ખૂટ જ ને, થોડું તો ખૂટ. છોકરો ભણવા પેલી વખત જાય છે, હજુ બીજો છોકરો બાકી છે હજુ પાછો ને એનો.
જો જો પછી ના ભણો તો મોજ છે તમારી,
મારું લેવા તમારા છોકરાનું મોત કાઢવાનું.
તારે ભણાવવાનું છે.
બીજી વખત ચાલ લાવશો?
બીજી વખત ખાલી બધા પચાસ હજાર રૂપિયા આવે ને તારા ડિમાન્ડમાં લઈને આવે તો લઈને નહીં આવો, બરાબર ને?
હા
એટલે ખરીદી તો ખરીદી લેવાની.
હા હા બેટા, બતાવું કે છે કે બતાવું હો બેટા.
લઈ લે,
મફરી ખાવા દો.
લઈ લે, જી લેવી હોય.
તો હું તો મફરી તો લઈ જ નતા.
શું ના પાડે મફરી લેવાનું? હવે કાગળમાં ઝઘડા લેવા આવે ઘરે. સીધું બાકી રહી જાય હજી તો. છેવટે કોલગેટે લેશે, બ્રશે નવો લેવાનો, આ બધું નવું લે લે કરીને તો હું બરબાદ થઈ જવાનો. હા, તું ખાયા? હા, મફરી મને આલજે, લાય મને આલજે. Thank you, thank you. બેહી રહેવાનું હા, પાવભાજી વગર નહીં ચાલે.
હવ નાની ચાલે.
સાત વાગે ચાલ થાય એટલે સાત વાગે ખાઈને,
તમને દાબેલી વગર ચાલ્યું?
સાત વાગે ચાલ થાય એટલે સાત વાગે ખાઈને જ જવાનું.
હવ આઠ વાગે બી ખાઈને જવાય, આઠ વાગે ચાલ થાય તો
આઠ વાગે ખાઈને જવાનું તો
નવ વાગે થાય, નવ વાગે ખાઈને જવાનું. હવે કોઈ કેવું છે?
કઈ કેવું નહીં. મને તો પાવભાજી ભાવતું નહીં.
નવ ના ભાવ તમને ના ભાવે, મને તમને દાબેલી ભાવ, મને ભાવે છે.
વડાપાવ નહીં ખાઈ
ભગવાને હું જોઈને જોડી બનાવી છે એ જ ખબર નહીં.
ઉદાસ ના થયો. પાવભાજી બની જાય જો, આ ચાલુ જ છે.
મેં બોલવું જ નહીં. તમારે તમે તમારે લવરો રાખો, મગજની માં ફાડ્યા વગર ન કોઈ.
જો ભાજી પાવ બનાવવાનું ચાલુ જ છે. જો દેખાય
ના નહીં ખાધું બે વખત તૈયાર
હો.
પૈસા છે, આમ પૈસા આલે છે. તને આલે છે મમ ખા રામની તલડી.
બરે બેટા, બરે હું તારે બેટા
મમ્મા આલે ચોક પૈસા
બસ.
નહીં.